બાપુની આજ્ઞાનું પાલન કરો.
આપણે આ બીજું તો ત્યાં ઓલો ત્યાં લે બોલા.
મિત્રો, આજે આપણે બધા જાણીએ છીએ કે શિક્ષણ અતિ મોંઘું થતું જાય છે અને ખાસ કરીને એવા મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગની દીકરીઓ માટે કે દીકરાઓ માટે શિક્ષણ લેવું ખૂબ જ અઘરું થઈ રહ્યું છે. અઘરું એટલે કે આર્થિક રીતે જે લોકો સીમિતતા હોય, જે લોકોની આર્થિક સદ્ધરતા એટલી બધી સદ્ધર ન હોય, એવી દીકરીઓ માટે અને આપણા સમાજની દીકરીઓના ભણતર અને સુરક્ષા માટે આપણા સૌની જવાબદારી છે અને આપણે એને પ્રાથમિકતા આપીએ છીએ. અને ખાસ કરીને જે પરિવારો આર્થિક રીતે નબળા છે એવા લોકોને ખરેખર એની દીકરીઓ આર્થિક સંકળામણને લીધે અભ્યાસ ન અટકે અને આગળ વધે એવા ઉદ્દેશ સાથે જૂનાગઢમાં આપણી દીકરીઓ માટે ખૂબ જ સરસ રીતે કાર્યરત છે આપણું અમરમાં આહીર કન્યા છાત્રાલય. તો એ અમરમાં આહીર કન્યા છાત્રાલય જે રીતે ટોકન ફી લઈને આપણા આહીર સમાજ સહિત અન્ય સમાજની દીકરીઓને પણ રહેવા જમવાની માત્ર નજીવી ફી એટલે કે ટોકન ફીથી જે પૂરી સગવડ આપે છે, એમાં આજે ઘણી બધી દીકરીઓ છે અને એ કન્યા છાત્રાલયનું બીજા યુનિટનું ઉદ્ઘાટન પણ તારીખ 16/11.2025ના રોજ કરવામાં આવ્યું હતું. કારણ કે આજે જે રીતે દીકરીઓને અહીં અભ્યાસ માટે સગવડ આપવામાં આવે છે ટોકન ફીથી, એથી આ છાત્રાલય દિન પ્રતિદિન પ્રગતિ કરતી જાય છે. તો એ ઉદ્ઘાટન બીજા યુનિટનું થયું તે પણ આપણે જોઈએ. આ શુભ દિવસે અમારા આદરણીય મહેમાનો અને સમાજના આગેવાનોની પ્રેરક હાજરીથી આ પ્રસંગ વધુ ગૌરવશાળી બન્યો.
ઓલો બોર્ડ નો હા, બોર્ડ ઉદ્ઘાટન.
આગળ હાલો. પાછળથી એમાં.
એક ફોટો લઈ લો.